નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ટ્રમ્પભાઈની પણ વાત કરવાના છીએ, માનનીય વડાપ્રધાનની વાત કરવાના છીએ અને ટેરિફ થી માંડીને વકફ બોર્ડ સુધીની, એના કાયદા સુધીની વાત કરવાના છીએ. વચ્ચે બે ત્રણ દિવસ અમે બહારગામ હતા અને એપિસોડ ન કરી શક્યા. એમાં તો જાણે એટલો બધો ઉહાપો મચી ગયો કે અમને એટલા બધા મેસેજીસ આવ્યા, કેટલા ફોન આવ્યા કે શું થઈ ગયું, કેમ ભાઈ અમને રજા પાડવાનો અધિકાર નથી? કેટલાક મિત્રોને અમે જરૂર લખ્યું કે અમારે સુરતમાં સાર્વજનિક યુનિવર્સિટીમાં એક વ્યાખ્યાન આપવાનું હતું, સરદાર ભગતસિંહ પરનું વ્યાખ્યાન આપવાનું હતું અને એને માટે અમે સુરત હતા. અને સ્વાભાવિક છે કે એ વખતે આપણા રેગ્યુલર એપિસોડ ન કરી શકીએ. આવું જ્યારે થાય ક્યાંક અમને પણ રજા પાડવાનો અધિકાર તો ખરો કે નહીં? ક્યારેક તબિયત પણ સાથ ન દેતી હોય એવું પણ બને, ન બને? તબિયત તો આમ તો ઘોડા જેવી છે હો, એટલે એની બહુ ચિંતા નહીં કરવી. ઘણા દર્શકોએ તો લખ્યું કે તમારી તબિયત હારી છે કે નહીં એ અમને જણાવશો. તબિયત ઘોડા જેવી છે. અને અમે સુરતમાં જે વ્યાખ્યાન આપ્યું એ વ્યાખ્યાનની લિંક પણ અમે કેટલાક દર્શકોને શેર પણ કરી હતી. એટલે મને લાગે છે કે ક્યાંય ગપટ નહોતા થઈ ગયા અથવા તો તબિયત છે ને બગડી નહોતી, બીજા કોઈ કારણો નહોતા. એટલે મને થયું કે આજે છે ને પહેલા તો આ વાત કરી લઉં, કારણ કે દર્શકો સાથે આપણો નાતો છે, એટલે તમને તો મારે કહેવું પડે. અને એટલે જ આ ચોખવટ કરી લીધી. ભવિષ્યમાં પણ ધારો કે આવું ક્યાંક બહારગામ જવાનું થાય કે કંઈ કાર્યક્રમમાં હોઈએ અને ધારો કે એપિસોડ એ દિવસે કે બીજા દિવસે ન થાય, તો અગાઉ તમે ન જોયેલા એપિસોડ જો જોશો તો તમને નિશ્ચિતપણે સત્યમ એવમ તથ્યમની ફ્લેર સાથે ઇતિહાસ, સાચો ઇતિહાસ, વોટ્સઅપ યુનિવર્સિટીનો ઇતિહાસ નહીં, એ તમને જરૂર જાણવા મળશે. હવે પછી જ્યારે એવું થાય ત્યારે જરૂર એ પાછલા એપિસોડ તમે જોશો એવી મને ખાતરી છે. અમને આમ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ટાઈમ મેનેજમેન્ટ પર ટિપ્પણ કરવાની ઈચ્છા થાય છે. એમનું ટાઈમ મેનેજમેન્ટ કેવું હોય છે? એમને ખબર હતી કે બીજી એપ્રિલે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જે પોતે એવો દાવો કરતા રહ્યા છે કે my dear friend છે, પણ હવે કોઈ ફ્રેન્ડ વ્રેન્ડ રહ્યા નથી, એ my dear friend Bharat સહિતના દેશો ઉપર ભારે કરવેરા ઝીંકવાના છે. નરેન્દ્ર મોદીને આ અંદાજ હતો, કારણ કે ટ્રમ્પભાઈએ જાહેર કરી લીધું. અને વાત એના તરફ કેન્દ્રિત ન થાય, મીડિયાના માધ્યમમાં પણ એને જાજુ મહાત્મ્ય ન મળે એટલા માટે ભાઈશ્રીએ ગોઠવી દીધું કે બીજી એપ્રિલે વકફ અંગેનો જે કાયદો, એમાં જે સુધારણા કરવી છે એ વિધેયક એ લોકસભામાં લઈ આવવું. અને એક બાજુ ટ્રમ્પભાઈ, આપણે ત્યાં રાત હોય ત્યારે ત્યાં દિવસ હોય, ને ટ્રમ્પભાઈ છે ને પેલી જાણે કે મોટી સ્લેટ લઈને જાહેરાત કરવા બેઠા હતા, ચાઇનાથી શરૂઆત કરીને કોલંબિયા સુધી ના દેશો, એની ઉપર કેટલા ટેરિફ એમણે રેસિપ્રોકલ ટેરિફ ઝીંક્યા એની છે ને એમણે જાહેરાત કરવા માંડી. એ જ વખતે આપણે ત્યાં મુસ્લિમોને સ્પર્શતી વકફ પ્રોપર્ટી અંગેની ચર્ચા એ લોકસભામાં ચાલી રહી. ભારતમાં, ભારતના માધ્યમોમાં ટ્રમ્પભાઈ વાળી ચર્ચા ન ચાલે અને આ છે ને વકફની ચર્ચા ચાલે, એનું લાઈવ ટેલિકાસ્ટ થાય અને ચૂંટણી પ્રચાર માટે હિન્દુ વોટ બેંક કન્સોલિડેટ કરાય, એને માટેની આ આખી ગોઠવણ. નરેન્દ્ર મોદીને દાદ આપવી પડે. અને એમના કયાગરા ગૃહમંત્રી અમિત શાહ એ તો લઘુમતી બાબતોના મંત્રી શ્રી કિરણ રિજિજુ એ જ્યારે આ વિધેયક રજૂ કરી રહ્યા હતા ગૃહમાં, ત્યારથી માંડીને અમિત શાહ તો ત્યાં હાજર જ હતા અને સાહેબ તો બહુ મોડા આવ્યા, એટલે સાહેબને ઝાઝી પ્રસિદ્ધિ ન મળી. એનો પાછો અફસોસ તો એમને થયા વિના રહે નહીં. અને સાહેબ પાછા રાતે બાર કલાકની ચર્ચા પછી, એટલે લગભગ બે વાગ્યાના ગાળામાં ધ્વનિમતથી એમણે જે વકફ સંશોધન વિધેયક પસાર કરાવવાનું હતું એ બસો અઠ્યાસી વિરુદ્ધ બસો ને બત્રીસ મતથી એ પસાર થઈ ગયું. અને પછી મણિપુરના રાષ્ટ્રપતિ શાસનની ચર્ચા આરંભાઈ. મને લાગે છે કે લોકસભા સામાન્ય રીતે અડધી રાતે પણ ચાલે એવા બનાવો બહુ ઓછા આપણને જોવા મળે. તમને ખ્યાલ હશે કે અડધી રાતે આઝાદી મળી આપણને. આમ તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ સવારે દસ વાગે એક્સચેન્જ ઓફ પાવર થવાની વાત હતી, પરંતુ મધરાતે આઝાદી આવે એવા સુજ્ઞજનોના આગ્રહને કારણે એ વખતે અડધી રાતે માનનીય પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ જે ભાષણ કર્યું હતું એ આપણને બધાને યાદ છે. ઇતિહાસ સર્જાઈ ગયો, કારણ કે પંદર ઓગસ્ટ એ આપણી આઝાદી પંદર ઓગસ્ટ ક્યારે શરૂ થાય એના માટે જે નિષ્ણાતોએ કહ્યું કે બાર વાગે, રાતના બાર વાગે પછી છે ને પંદર ઓગસ્ટ શરૂ થઈ જાય. અને તમને ખ્યાલ હશે કે બીજી પણ એક ચર્ચા આડ વાત કરી લઉં કે પાકિસ્તાનમાં ચૌદમી ઓગસ્ટે મોહમ્મદ અલી ઝીણાને વાઇસરોય આપણા જે માઉન્ટ બેટન હતા એમણે શપથ લેવડાવ્યા હતા ગવર્નર જનરલના, એ ચૌદમી ઓગસ્ટે લેવડાવ્યા હતા. પરંતુ ભારત અને પાકિસ્તાનની એના એના એટલે પાકિસ્તાનનો જન્મ દિવસ જો કોઈ કહેવો હોય તો એ પંદર ઓગસ્ટ જ, કારણ કે India Independence Act nineteen forty સેવનમાં પંદર ઓગસ્ટ જ લખેલું છે. પેલું તો સગવડ ખાતર ચૌદમીએ જઈને એમણે શપથ લેવડાવ્યા અને પંદરમીએ એ પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળવાના હતા અને ભારત સ્વતંત્રતા, ભારતની સ્વતંત્રતા આપણને પ્રાપ્ત થવાની હતી. આમ તો આપણે આ વકફ વિશે ભવિષ્યમાં જરા વિગતે ચર્ચા કરવાના છીએ, પરંતુ અમને એક બાબત બહુ જ સ્પર્શી ગઈ અને એ બાબત વિશે અમને કિરણ રિજિજુ એમણે જે વાત કરી એ વાત સાંભળીને અમે લાઈવ સાંભળતા હતા, એ સાંભળીને અમે ચોંકી પણ ગયા. વર્ષ દો હજાર તેરહ में વકફ બાય યુઝર કા પ્રાવધાન આપને ડાલા, એટલે કે કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસને ઉદ્દેશીને એ કહે છે.
दिल्ली के अंदर वर्ष नाइनटीन सेवेंटी से एक केस चल रहा था। दिल्ली के अंदर हमारा सीजीओ कॉम्प्लेक्स है, पार्लियामेंट पार्लियामेंट बिल्डिंग है, कई प्रॉपर्टीज है। दिल्ली वक्फ बोर्ड ने ये क्लेम किया ये वक्फ प्रॉपर्टीज हैं। ये केस अदालत में चल रहा था। उस समय यूपीए सरकार ने सारी जमीन को डी नोटिफाई करके वक्फ बोर्ड को दे दिया। एक सौ तेईस प्रॉपर्टी को डी नोटिफाई किया था। अगर आज हम ये संशोधन यानी सुधारो लेकर नहीं आते तो इस पार्लियामेंट बिल्डिंग के जिस सदन में हम बैठे हैं इसको भी क्लेम किया जा रहा था। एयरपोर्ट, वसंत विहार, अगर श्री नरेंद्र मोदी जी की सरकार नहीं आती, अगर यूपीए की सरकार कंटिन्यू रहती तो किन किन बिल्डिंग को डी नोटिफाई किया जाना था। एक सौ तेईस प्रॉपर्टीज को डी नोटिफाई किया गया। मैं रिकॉर्ड से कह रहा हूं, मैं अपने मन मन से कुछ नहीं कह रहा हूं। अध्यक्ष महोदय, मैं ऑफिशियल रिकॉर्ड की बात बता रहा हूं। મને લાગે છે કે જો આ બાબત જે સત્તાવાર રીતે એમના રેકોર્ડમાં હોય, સરકારી રેકોર્ડમાં હોય, તો આ બાબત બહુ જ ગંભીર કહેવાય અને એ દ્રષ્ટિએ આ સુધારો લાવવો ખૂબ જરૂરી હતો એવું અમને પણ લાગે છે. બાકીના જે મુદ્દાઓ છે એ ધારો કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સહિતના જે પક્ષો એ મોદીને, કારણ કે મોદીની પાસે બહુમતી તો છે નહીં, પરંતુ સીબીઆઈ, ઈડી, ઇન્કમ ટેક્સ આ બધા એના મિત્ર પક્ષો તો છે, એટલે જે એમને ટેકો આપી રહ્યા છે એમને કઈ રીતે સાણસામાં લેવાય એમને બરાબર ફાવે છે. પણ પહેલા છે ને જરા વિરોધ કરશે એવું લાગતું હતું ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર ને એ લોકો, પરંતુ એમણે એ વિરોધનો વાવટો સંકેલી લીધો. એમણે એમ કહ્યું કે અમારી વાતો જે હતી એ પણ છે ને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીએ અને આ સરકારે ધ્યાને લઈ લીધી છે અને આમાં આમેજ કરી દીધી છે, એટલા માટે અમે સરકારને ટેકો આપીશું. મને લાગે છે કમસે કમ જો આ બાબત હોય, મેં કહ્યું એમ કે જો પાર્લામેન્ટ અને આજુબાજુની પ્રોપર્ટી ઉપર પણ વકફ પોતાનો દાવો કરે તો એનો ઈલાજ તો કરવો પડે એવું અમને પણ જરૂર લાગે છે. બાકી આપણે વકફની આ જે વકફમાં સુધારો જે થયો એના વિશે ભવિષ્યમાં ચર્ચા જરૂર કરીશું જરા વિગતે.
કારણ કે બસો ને બત્રીસ જેટલા સંસદ સભ્યોએ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, તૃણમૂલ કોંગ્રેસ સહિતના જે પક્ષો છે એમણે આ સુધારાઓનો વિરોધ કર્યો અને એમઆઈએમના જે અસદુદ્દીન ઓવૈસી છે એમણે તો આ બિલને ગૃહમાં ફાડ્યું પણ ખરું, પણ બસો ને અઠ્યાસી સભ્યોએ એને સમર્થન આપ્યું લોકસભાની અંદર. આજે રાજ્યસભામાં પણ એના ઉપર ચર્ચા ચાલી રહી છે અને રાજ્યસભામાં પણ એ મંજૂર થઈ જશે એવું અમને બહુ સ્પષ્ટપણે લાગે છે. એટલે આ બિલ પાસ લોકસભામાં પાસ થયું એટલે પછી માનનીય વડાપ્રધાને થાઈલેન્ડની ફ્લાઇટ પકડી, એટલે કે એમનું આમ પેલું આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાનું જે વિમાન છે એમાં જ તો જાય છે ને. આમ તો ઝોલા લેકે ચલ દેંગેની વાત ભલે કરવી હોય એમણે, એ તો કહેવા પૂરતું તો બધું થાય, પણ ઝોલા લઈને જવાની વાત નથી થતી. એ સાડા આઠ હજાર કરોડના વિમાનમાં મુસાફરી કરે છે. એવા બબે વિમાન એમણે ખરીદે આવે છે, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ અને પ્રાઇમ મિનિસ્ટરને માટે, અને એમાં એ ખાસ મુસાફરી કરે છે. એ વિમાનમાં એ થાઈલેન્ડ પહોંચ્યા. થાઈલેન્ડની અંદર છઠ્ઠી બિમસ્ટેક શિખર પરિષદમાં હાજરી આપવાના એમના કાર્યક્રમ માટે એ પહોંચ્યા. એમને એરપોર્ટ ઉપર ત્યાંના નાયબ વડાપ્રધાન સૂર્યાએ એમ એમને એમનું સ્વાગત કર્યું અને થાઈલેન્ડમાં જ એ નેપાળના વડાપ્રધાન કેપી શર્મા ઓલી અને બાંગ્લાદેશના ની સરકારના ચીફ એડવાઇઝર, એટલે કે ત્યાંની હંગામી સરકારના વડા મોહમ્મદ યુનુસ એમને અને મ્યામા, એટલે આમ તો બર્મા પહેલા હતું એ, એના લશ્કરી જુન્ટાના વડા મિન ઓંગ લેંગ એમને પણ માનનીય વડાપ્રધાન મળવાના છે. અને પછી એ શ્રીલંકાના પ્રવાસે જવાના છે અને શ્રીલંકામાં અનુરગ કુમાર દિશાનાયક એ એમની એ જ્યારે પ્રેસિડેન્ટ ચૂંટાયા એના પછી માનનીય વડાપ્રધાન પહેલી વખત ત્યાં જઈ રહ્યા છે, એટલે એમની આ મુલાકાત પણ બહુ જ મહત્વની છે. અમારા જે શ્રીલંકન વિદ્યાર્થી છે એમણે કહ્યું કે કેટલાક કરારો ભારત સરકાર સાથે શ્રીલંકા કરશે. ટ્રમ્પભાઈએ જે જાહેરાતો કરી છે એ જાહેરાતો અને એના સંદર્ભમાં આપણે નવ વાગ્યે જે એપિસોડ કરીશું એ એપિસોડમાં આપણે અમેરિકાથી એક મહાનુભાવને જરૂર આપની સાથે માહિતી લઈને આવે અને એ વાત કરે એવું આપણે જોડીશું. પણ આપણે આ એપિસોડની અંદર એટલી વાત જરૂર કરી લઈએ કે ટ્રમ્પભાઈએ જે બીજી એપ્રિલ, એટલે ત્યાં બીજી એપ્રિલ એટલે આપણે ત્યાં ત્રીજી થવા જાય, રાત દિવસનો જે ફરક પડે છે, એમણે જે રેસિપ્રોકલ ટેરિફની વાત કરી છે એમાં જે ઝીંક્યા છે એમણે, એમાં ચાઇના ઉપર ચોત્રીસ ટકા, યુરોપિયન યુનિયન ઉપર વીસ ટકા, સાઉથ સાઉથ કોરિયા પર પચીસ ટકા, ભારત ઉપર છવ્વીસ ટકા, વિયેટનામ ઉપર છેતાલીસ ટકા, તાઇવાન ઉપર બત્રીસ ટકા, જાપાન ઉપર ચોવીસ ટકા, થાઈલેન્ડ ઉપર છત્રીસ ટકા, સ્વિટ્ઝરલેન્ડ ઉપર એકત્રીસ ટકા, ઇન્ડોનેશિયા ઉપર બત્રીસ ટકા, મલેશિયા ઉપર ચોવીસ ટકા, કંબોડિયા ઉપર ઓગણપચાસ ટકા, યુનાઇટેડ કિંગડમ ઉપર દસ ટકા, સાઉથ આફ્રિકા ઉપર ત્રીસ ટકા, બ્રાઝિલ પર દસ ટકા, બાંગ્લાદેશ ઉપર સાડત્રીસ ટકા, સિંગાપોર ઉપર દસ ટકા, ઇઝરાયલ ઉપર સત્તર ટકા, ફિલિપિન્સ ઉપર સત્તર ટકા, ચીલી ઉપર દસ ટકા, ઓસ્ટ્રેલિયા ઉપર દસ ટકા, પાકિસ્તાન ઉપર ઓગણત્રીસ ટકા, તુર્કી ઉપર દસ ટકા, શ્રીલંકા ઉપર ચુમ્માળીસ ટકા અને કોલંબિયા ઉપર દસ ટકા એ રીતે એમણે જાહેરાત કરી છે. ભારત સાથેના એમના નેગોશિએશન્સ, એમ કે એમાં ભારત ટફ નેગોશિએટર છે એવી વાત કરી છે, પરંતુ આપણે નવ વાગ્યાના એપિસોડમાં એની જરા વધારે છણાવટ જરૂર થશે. સાથે સાથે મારે એક બીજી વાત પણ તમને કરી લેવી છે કે ટ્રમ્પભાઈની સાથે સાથે જે દેખાતા હતા એલન મસ્ક, આમ તો ધંધાદારી માણસ છે, અબજોપતિ છે, એમને જે કામ આપવામાં આવ્યું હતું, જેટલા દિવસનું કામ આપવામાં આવ્યું હતું એ કામ એમનું લગભગ પૂરું થવા આવ્યું છે, એટલે થોડા દિવસોમાં એ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનમાંથી ફારેગ થશે અને પોતાના ધંધા ઉપર એ ધ્યાન આપશે, કારણ કે ટ્રમ્પની સાથે રહીને એમને, એટલે એમને સરકારી તંત્રમાં રહીને એમને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે ધંધાની રીતે, એવું પણ કહેવાય છે. અને ટ્રમ્પભાઈએ પણ એ બાબત કહી છે. અને સાથે સાથે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનમાં જે લોકો છે, એમના જે સાથીઓ છે, એમાં પણ એલન મસ્કના સંદર્ભમાં ઘણો બધો વિરોધ જોવા મળે છે, એટલા માટે એલન મસ્ક એ છૂટા થશે. પણ એની વધુ વિગતે છણાવટ એ નવ વાગ્યાના એપિસોડમાં આપણે કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું રાતે નવ વાગે. અને હવે મેં કહ્યું એમ, શરૂઆતમાં જ કહ્યું એમ કે આપણે છે ને કોઈ કાર્યક્રમને કારણે એકાદ બે દિવસ રજા પાડીએ ત્યારે આપણા અગાઉના એપિસોડ તમે ન જોયા હોય એ એપિસોડ એ જરૂર જોવાનું રાખજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર, ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ ઉપર. અને મિત્રોને જરૂર જણાવશો કે એ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે, કારણ કે સત્ય અને તથ્ય એને ટકોરાબંધ સત્ય કહેવા માટે જ આપણે આ ચેનલ ચલાવીએ છીએ. એમાં સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં આપણે માગતા નથી. આજે આટલી વાત, ફરી મળીએ છીએ મેં કહ્યું એમ રાતે નવ વાગે. નમસ્કાર.